આપણે જો સવારમાં ભેહું લઈ આવ્યા હતા, બધી ભાગવું છે આપણું, તો ચક્કર મારવા લઈ જઈએ ઘડીક વાર. અહીંયા ખાડામાં હું આવી નથી તો ધોરી ફૂલડી બહુ થઈ પડી, તો એમની ચક્કર મરાવી દઈ. હું જે નદીમાં અહીંયા રખડ ખાડામાં રખડતી જાય ને પછી આગળ જવા દઉં. હું ત્યાં કાંઈ તોફાન ચડી ગયો છે ભાઈ ભાઈ, કેમ કે જો ઓલી નાગરાજની આગળ એ છે, આવવાની છે તૈયારી હીટમાં. જો નાગરાજ ભાઈ ગયો, કેમ કે હમણાં માર પડશે એની ખબર છે. ને બધા નાખી લે હમણાં. હું નદીમાં આવે, અહીંયા ખાડો રહ્યો ને આવે નહીં કોઈ. જો કે ખાડો કરી નાખ્યો છે રોડવાળા આવે, કેમ કે રોડને સાઈડ પર ધૂળ નાખ્યું હોય ને તો કાઢી લીધા. અહીંયા આવડો દડો પડ્યો છે, અહીંયા ખાડો પડ્યો છે, વાંધો એ છે. બાકી આ સાઈડે ધૂળ ઘણી કાઢી ગયેલ છે, અહીંયાથી લઈને ઘણી સુધી આ સાઈડની બધી ધૂળ કાઢી ગયા. આ રોડનો કાંઠો નદી કાંઠો એ હરખો નહોતો થતો. હવે નદી સેમ તો સેમ છે બધું. વધારે વરસાદ આવે તો આમાં પાણી આવી જાય અહીંયા આવેડે, હવે ઓમ વધારે આવી જાય, આવેડા માથે જતું હોય. આપણે ફરી પાણી પહોંચ્યું હતું ત્યારે આટલું પાણી આ આવેડો દેખાતો નહોતો ક્યાંય, એટલો હતો બુડી ગયું હતું. ને અહીંયા આપણે માતાજી મંદિર છે ને જે આગળ તમને દેખાડશે ઓલી બાજુ, એ પણ ડૂબી ગયું હતું. પગથિયા માથે અંદર મંદિર અંદર પાણી હતું, પગથિયા બધા ડૂબી ગયા હતા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું બધી ને આમ આવી ગઈ છે નદી કાંઠા ભરામણી રોડ કાંઠે. ને આ પટો રોડ કાંઠો છે આખો. જો કે હમણાં આ ખડ એવું નાખ્યું છે કે બગીચો સાફ કર્યો નહીં. મેં તમને વિડીયોમાં આગળ કીધું કે આપણે મંદિરમાં પાણી આવી ગયું હતું, સામે છે ઝાડુ વાડું આવી જાય ને દેખાશે નહીં, જો એવું નથી દેખાતું. તો આપણે જો સામું આ મંદિર, તો આ મંદિરના ને વરસાદ આવ્યો ને ફૂલ પગથિયા બધા ડૂબી ગયા હતા. સામે આપણી ગાયો નીકળી આવી છે બારે રોડ કાંઠે, બાકી ભેહું બધી અહીંયા છે. એ રતન ચડી ગયું. તો આપણી બધી ભેહું છે ને અત્યારે આમાં રખડે છે, કેમ કે આમાં જો ખળ થઈ પડ્યું જોઈ દે ને એમાં વ્યૂ કેમ મસ્તીનો આવે, કેમ કે હરિયાળું હોય ને એટલે કેમેરામાં પણ હરખો હોય ને બેકગ્રાઉન્ડમાં લાગે. ને એ આ સાઈડ છે જોઈ લ્યો, હાવ બેકાર જેવું લાગે કે નહીં, કેમ કે આમાં હે ને માલ દેખાય કાયદેસર, આપણે ચમકે.
4Kમાં વીડિયો બનાવતા હોય છતાં પણ આવી ક્વોલિટી આમાં આવે છે અને આમાં 4Kમાં જ બને છે. આ સાઈડે પણ ન દેખાય, કેમ કે બેકાર જ લાગે અહીંયા ક્વોલિટી. હરિયાળી હોય ને એમાં વધારે સારું દેખાય. ને હવે ધીરે ધીરે આગળ હાંકશું આપણે બેહુને, કેમ કે બધી ધીરે ધીરે ઊભ્યું અડધા જ ચરે. તો અત્યારે આપણે એને ભેહુંને બધી નાખી લીધી, પાણીમાં કાઢીને હવે આ સાઈડ ચડાવીએ ઘડીક વાર. જો કદાચ ચક્કર મારવા જાહે. હવે માથે ગઈ નથી હમણાં કેદીની. ગાયો તો આગળ નીકળી ગયા હમણાં, આ ભેહું રહી ગઈ હતી, કાઢતા જાય બધી. તો અત્યારે જો બધી ભેહું આપણી છે ને ઘરે ઊભી રહી ગઈ, અડધી ભૂખી ખાઈ છે ને બાકી બેસી ગઈ. હવે અત્યારે છૂટી જ બેસી જાય, પાકડા જો પુરાઈ જાય એટલે હા બેસી જાય શાંતિથી. તો આપણી આ ભીલી હીટમાં આવશે એટલે જો ભાઈબંધ વાહે વાહે છે. આપણી ગાભણી ભેહું જો પાવરો ખાઈ છે, એક આવી ગઈ છે હીટમાં, એકને પણ બે. બીજી આપણી છે આ ભીલી, નાની ડોતરી બે ભેગી હીટમાં આવી ગઈ. આ લગભગ કાલ થઈ જાય. આપણે જો બધી ભેહું ભૂકો ખાઈ લીધો ને હવે છે ને આજે ઓછો નાખ્યો તો ભૂકો, ચણાને ખારીને જ નાખી ને માંડવી ભૂકો નાખી ભારી, કેમ કે તલવારું ભૂકો પડ્યો મેં ખાતી નથી કેદીની, આજ બધી ખાવા માંડી. અત્યારે બધી જો અમને રખડે ને આજ માથે બેસી ગઈ ચાગલી. કયું નો નાગરાજને મારા માર થયો આજે. હાલો ભાઈ છેટો ભાગ્યા. હાલો હળી કરવા ધારું રહેતો નથી, કેમ કે ભેં હીટમાં હોય એટલે પછી બે ભેગા થઈ જાય. આપણે આ ભીલી પણ હીટમાં છે. એ ચેક કરે એટલે ખબર પડી જાય ને જવા એમ છે ને, કે માર ખાહે. એક આ છે, હમણાં ઉડશે, ઉડે તો જ હા, ને એ ઊંધો ઉડે છે આ જો મોઢા ઉપર. એટલે વાહે ભેહું ઊભી છે. લાગડેલા આપણે ભીલી નાગડા ત્યાં હટો, હટે એમ નથી હવે. બાકી આ બધી રખડી લીધો, હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો. આવે છે પછી બસ. હો જો ઉડવા ના દઈએ, એકબીજાનો ખાર કરવા વગર ના રહીએ. હટ એ જો નાગરાજ ભાગશે હવે.
આ વચમાં પડે, ઓલી વચમાં પડી, ઉડવા ના દીધો નાગરાજને. હટે બગરી, હટ હટે, માથે જ ઊભી રહી વચમાં. હટો હટો, હાલ નાગરાજ ઉડવા. નાગરાજની ફાટે ભાઈ, જો જો ખાલી જોવે જ છે. આ બનો બનો તો આપણી બીજદાનથી રહી ગઈ છે, કેમ કે બીજદાન આપણે શોખ હતો મુરાનો, પાડી લાવે તો વધારે સારું. બાકી તો કરમમાં કઠણાઈ હશે તો પાડોય આવે. મા દીકરી તને તનુ આવી ગઈ આજ. જો રતન, તો આપણે જો ને ઓલી ભેં આનાથી ઊભી નથી રહેતી ને, ઓલો ઉડે ને ઊભો રહે, પણ હવે ઓલો ભાગશે. જોજો હમણાં પાડો મારવા જશે. જો નાગરાજ ભાઈ ગયો, જો જો છેટો ભાગી ગયો ઓલો. હવે આને બાંધવો જોઈએ ને ઓલાને ઉડવા દેવાનો. આજે એને બાંધી રાખવાનું છે બારે આને. હુર્ર, હા હુર્ર હુર્ર કરે ને એટલે પાડાને ખબર પડી જાય, અને સીટ કરીને તોય ખબર પડી જાય. આ સીટ કરે ને એટલે પાડાને ખબર પડી જાય. આપણે અનુભવ છે. ઓલી બાઈ જે બાજ થઈ છે, રાધાને બાંધી નાખી કઈ નહીં, પછી વાછડા માથે જ ઊભી રહેતી, ધૈર્ય રાખે. હાલ નગો, હા હટે હટો હટો ઓલી બાઈ હટ હટો. હુર હુર ખાલી જોવે. આ હમણાં ઉડશે ને એટલે ઓલો ભાગશે. આનાથી આ મોટો પાડો ઉડે ને તો ઊભી નથી રહેતી, ઓલો ઉડે તો ઊભી રહી જાય છે, પણ એ ફૂટ્યો નથી. ફૂટશે ને પછી આનો વાંધો પડશે. આ ભાઈબંધ ખારો થાય કાં કેમ કાતરે જો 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 ઓલો ગયો ખાલી હમણાં મારવા ધોડે, આગળ આડો પડી ગયો, હાલવા ના દે. કેમ કે પાડા ખારા થાય એટલે પાડા બાજે એટલે બીજી રીતના ઘરનો છે એટલે ઓછો ઓછો બાજ છે, પણ થઈ જાય ખારો હજી. ઓલો હામો ટક્કરમાં આવશે ને જ્યારે ખોરાક બોરાક કરું ને તો હામો ટક્કર લઈ લે એમ છે, પણ આપણે ખોરાક કરવી નથી એટલે વાંધો એ પડે છે. કેમ કે હજી આના બે વાળા આપણે રાખવાના છે અને બે વાળા સુધી ફરવા દેવાનું, પછી ઓલાને ચાલુ કરવાનો. એક તો આપણે એનાથી ટ્રાય કરાવશું, એક બે ભેહું ફૂટશે એટલે તો થઈ જશે. જો મારશે, જો ભાગી ગયો, ખબર છે. રેવા દે ભાઈ, તારી જગ્યા એમ જ હતી પહેલાં.
આ જે ફૂટ્યો ને તે બીજો પાડો મારતો બહુ. આ તો હજી ઓછું મારો થોડો. ઓલો તો ખાલી ભે હારે હોય ને તો આને આમ વાડામાં પૂરવો પડે અને ઓલી ભે અહીંયા ખાલી હોય, આ ખાલી રાડ દેતો ને ઓલો અહીંયા જ જઈને બાંધો ને અહીંયા જઈને મારવા જતો, એવો ખારો થતો. પછી એ પાડાને આપણે વેચવો પડ્યો, વેચી નાખ્યો. આ તો આવી ગયો તૈયાર. જો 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 જો, હજી ખોરાક નથી કરતો આની. તો આપણે જો બધી ભેહું બાંધી નાખી. બોલો, આ બધાને ખાણ ખાવું છે. આજે નાગરાજને થોડોક બહાર રાખ્યો છે ભાઈબંધને. આ મોટો હાવજ બાંધ્યો. આ નાગો, નાગરાજ કેમ છે? આને આજ દેવું છે તેલને ખાણ, ઘડીક વાર પછી દઈશ, કેમ કે બધા આડવરા થઈ ગયા ને પછી તગર ભરીને મૂકી દેવાનું. ને વિડીયો ગમ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી બધાને.